સૂર્ય નારાયણ એમના સસરા વિશ્વકર્મા પાસે ગયા અને કહ્યું કે તમારી દીકરીએ આવું આચરણ કર્યું. ત્યારે વિશ્વકર્માએ પોતાના તપ દ્વારા ભગવાન સૂર્યની એક પ્રભાનું છેદન કર્યું અને એ પ્રભા જે જગ્યાએ પડી એનું નામ પ્રભાસ ક્ષેત્ર થયું. સોમનાથ, સોમનાથને પ્રભાસ ક્ષેત્ર કહેવામાં આવે. ત્યાં પરમાત્મા સૂર્યની પ્રભા પડી હતી. ચાર આશ્રમોની વાત કરી: ગ્રહસ્થ આશ્રમ, બ્રહ્મચારી આશ્રમ, વાનપ્રસ્થ અને સંન્યાસ આશ્રમ. એક થી પચીસ વર્ષ જેને બ્રહ્મચર્ય આશ્રમ કહેવામાં આવે, એક થી પચીસ વર્ષ સુધી મનુષ્યએ જેટલું ભણવું હોય ને એટલું ભણી લેવું. પચીસ થી પચાસ સુધી ગ્રહસ્થ જીવનનો પ્રારંભ કરવો અને જીવનમાં ભણેલું છે ને એને ગણી લેવું. એકાવનથી ભણેલું ને ગણેલું ને સરવાળો કરી અંતે સમજી જવું કે આનો જવાબ શું છે, વન તરફ પ્રયાણ કરવું. અને પરમાત્માની દયાથી જો પંચોતેર વર્ષ સુધી તમે જીવો તો સારું, અને પંચોતેર થી વધારે જીવો તો સંન્યાસ ગ્રહણ કરવું. અને શાસ્ત્ર તો ત્યાં સુધી કહે છે કે આ ચારેય આશ્રમમાં છે ને ગ્રહસ્થ આશ્રમ સૌથી શ્રેષ્ઠ. ભગવાન વેદવ્યાસ દેવી Bhagavat માં એવું કહે છે.